Hello YouTube family, welcome back to another new vlog. તો ગાઈસ, ફરીથી આવી ગયા છીએ મસ્ત મજાનો ધમાકેદાર વ્લોગ લઈને. અને આજે આપણે તૈયાર થઈ ગયા છીએ, શું કામ કે આજે છે મંડે ને મંડે એટલે સન્ડે ખતમ ને મંડે આવી ગયો છે, મીન્સ આજે કોલેજ જવાનું છે. એટલે ભાઈ રેડી થઈ ગયા છે કોલેજ માટે. અને આજે કોલેજના મિત્રો સાથે મળાવશું તમને, બહુ તો મજા આવવાની છે. કેમ કે કોલેજમાં પ્લાન થવાનો છે, navratri આવી રહી છે કાલે, મજાનો દિવસ છે. જો તમે જોવું હોય કાલે navratriનો પ્રોગ્રામ છે મારવાડી યુનિવર્સિટીમાં બહુ મોટો, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. ગેલેક્સી અને આજનું વાતાવરણ એવું મસ્ત દેખાય છે. સુરજ દાદા નીકળ્યા છે ને આજે વાતાવરણમાં કોઈ પણ પ્રકારનો વરસાદનો અંશ નથી દેખાતો. એટલે જો આવો ને આવો વાતાવરણ રહે તો આપણે ખાટી હશું navratri માટે. બાકી હમણાં આપણે અહીંયા વાટ જોઈ રહ્યા, આપણે સવારી આવે તો કોલેજ માટે નીકળી. આ બીજા બેને ઋષિની સવારી બેવાનું થાય ને અમારા ડ્રાઈવર આવે તો અમે નીકળી. જો અમે ત્રણે અહીંયા ચારે બેઠા હોય, અમારા ડ્રાઈવર વારા ફરતી આવતા હોય ને અમે નીકળતા આવી. ને આમાં જો ધવલની ગાડી એ આગળ નીકળી ગયા જાયરો. ધવલ હવે પગે જશે આગળ સુધી, પણ ડ્રાઈવર શું ભૂલથી આગળ નીકળી ગયા તે. ને આમાં શું હોય કે રોજ બેવાનું થાય એટલે આ દિવસો યાદ લઈ લીધી કોલેજમાં, આ યુનિવર્સિટી આપણી. ને સવારના આજે છે મંડે એટલે બધાના મોં તો ઉતરેલા હમણાં, શું કામ કે યસ્ટરડે હતો આપણે સન્ડે ને સન્ડેના બધાને હતી મજા. મંડે બધાને કામ કરવામાં અને ભણવામાં થાય થોડીક આળસ માર જેમ, એટલે જો બધા મોં બહુ બધા ઉતરેલા. શું કેવું, આપણા ભેગા ધવલભાઈ છે. ધવલ કેમ કેમ મજા નથી
क्या हो गया तुम्हें? क्यों नहीं बोल रहे हो? कुछ तो बोलो, कुछ तो बोलो भाई।
સાલે તું.
લાગે જ છે મને, મજા નથી ધવલને. હેલો પબ્લિક, કેમ હે ભાઈ? કેવિન રામ રામ. આ અહીંયા હા રામ રામ.
આ ભગત.
અરે રામ રામ ઋષિ, તું વહેલો પહોંચી આવ્યો ભાઈ. અરે બગા કેમ હે? સુમિત કેમ ભાઈ, મજામાં? સીધા રામ રામ. હા જો પબ્લિક. નિકેતન કેમ ભાઈ, મજા? તો મજા આવે ભાઈ.
ભાઈ, વ્લોગ ચાલુ હો ભાઈ. હાલો, ક્લાસમાં આજે ગ્રુપ ડિસ્કશનમાં ડિબેટ રાખેલ છે. આપણો ઇલાકો આ બધો અગેન્સ્ટ the મોશનમાં છે, સસ્ટેનેબલ એગ્રીકલ્ચરમાં, ને આ બધા છે ફોર the મોશનમાં. આવ્યો આમાં ટીમ મારવાડીમાં બગી આવી ગઈ ભાઈ. પબજીનો ખેલ થવાનો જોરદાર.
अभी मजा आएगा ना भिड़ो।
આ જો ટોપ વ્યૂ 6 ફ્લોરમાંથી વિન્ડો. આ અહીંયા પાર્કિંગ છે ને આપણું આ ફિલ્ડ છે આપણા ડિપાર્ટમેન્ટનું આલુ ને આ પીજી બિલ્ડિંગ. કાંઈ શું કહેવાય, એડમિશનનું કામ હોય તો અહીંયા કને થાય બધું.
2 hours later.
Back to Galaxy. આ ભેગા કામ મળી ગયું છે. હવે હમણાં આધાર કાર્ડને જમા કરાવવા એવા નીચે ઓફિસમાં. હોસ્ટેલના થોડા કાગળિયા કમ્પ્લીટ કરવાના હે, કરાવતા આવે. પ્રિન્ટિંગમાં હરવાઈ ગયું પેજ ને કામ અટકી ગયું આપણું. બ્રધર, કંઈક કરો, બધા નવા કારીગર મંડ્યા હે.
ત્યાંથી ખુલશે બોલ. એક વાર લોક ખોલ્યું તો દબાયું.
હાલો, આજનું કામ નહીં થાય લગભગ.
હું નહીં હાલે એલા, તમે એલા.
હા.
આ મજૂરે ઊભું રાખ્યું ડમકે.
અમે થોડું રાખ્યું.
પાછું દબાવો વિશાલભાઈ. આ અહીંયાથી પાછું કરો, એરર.
ન્યા એરર આવી ગયો.
એરર આવી જાય છે.
એરર આવી ગયું.
એમ કે પેપર પેલા કાઢો.
પેપર કેમ?
બીજી બી બંધ ચાલુ કરીને જુઓ ને.
તો હલવાઈ ગયું મેડમ, કાઢવું જ પડશે ને.
એવું નથી. જો આ લાઈટ થઈ ગઈ ને, હવે ચાલુ થયું ઉપર.
ટ્રાય તો કરે.
હાલો, 5-6 હાથ નાખીએ પણ ભેગું થતું નથી.
બગાડીને કરી નાખ્યું.
એટલે વિશાલભાઈ ને પરસેવો વળી.
વિશાલભાઈ કે મારે
વિશાલભાઈ ને તો પરસેવો વળી આવ્યો જો તો. હા, ખોલ્યું.
ધીમે છોકરાઓ.
એ
એટલું જ પૂછે.
હાલો, કાઢો કાઢો, ભેગું થયું હો.
અહીંયા રહ્યું, અહીંયા રહ્યું.
હા, ક્યાં હાલે નહીં.
અરે અહીંયા હલવાનું તો હાલો, હવે નાખો, હવે આવી ગયો.
સમજી ગયો ને?
હવે હે
ઉપર.
ગેમ રમવી હોય તો હાલે, આમ, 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 આમ.
આ એરું ના નહીં કે મેડમ.
હાથ નો આવી જાય.
પ્રિન્ટર ને શું કરવું અમારે આમથી જ મતલબ ખાલી.
જે જોતું હોય લઈ જાઓ, અમારે ખાલી જ કરવાની.
હા, જો.
પીડીએફ બનાવવા માંડો ને સ્કેનર.
હા, વાત સાચી હો. તો આપણું ગામ એમ બચી પડે ઉમાર પ્રિન્ટું કઢાવે ને કેટલા રૂપિયા બચે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
અરે અરે કરી નસીબ ધવલ.
એ મારા નસીબ જ હોય.
આ તો નસીબ છે આના.
ઓકે. હેલો હલો.
હાઈલું.
કોંગ્રેચ્યુલેશન બધા એન્જિનિયરોને.
કટ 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 થાય.
થાય તો રહ્યું.
એ હાલી ગયો ભાઈ.
હાલી ગયો અરે.
હલો, પ્રિન્ટરનું કામ પતી ગયો, પ્રિન્ટર રિપેર થઈ ગયું ભાઈ. નવું મેનુ લાગ્યું અને બધાની નજર એના ઉપર જ છે, કેમ કે અમે આના ઉપર જ જીવી રહ્યા ભાઈ.
કાલ જ છે.
ટીંડોળા, મરચું, સાંભરો.
સાંજે
સાંભરો કેમ લખ્યું હે?
સંભારો હોય ભાઈ.
સાંભરો જ થાય જો.
Protein salad.
ઓ.
એ ગરમ કૂતરો.
ગરમ પીછો.
હા ભાઈ.
કાલ સાંભરો બપોર. હાલો.
હાલો.
તમે લાસ્ટ બ્લોગમાં જોયું તો આપણી ઈયળો બધી ઉપર સ્ટેજમાં જવા માટે તૈયાર જ હતી. એમાંથી જો એક આ ચાલી ગઈ છે, આ તો પહેલેથી જ હતી, હવે આ એક જવાની બાકી છે. તો આ ત્રણને હાલી જાય એટલે એક સ્ટેજ આપણો પતે.
હેલો ફેમિલી, તમારો પણ દિવસ મારા જેમ મસ્ત ગયો હશે એવું વિશ કરું છું. ને બાકી હવે આજનો જે વ્લોગ આપણે અહીં પતાવશું અને તમને પણ આજના વ્લોગમાં મજા આવી હોય અને હજી સુધી તમે વ્લોગ જોયો હોય તો please like, share and subscribe કરવાનું ભૂલતા નહીં. અને તમે પણ navratri માટે એક્સાઇટેડ હો તો કમેન્ટ મને જણાવજો. So guys, bye, take care.